નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પીએમ કિસાન યોજનામાં તમારું ફોર્મ સરેન્ડર થયેલું હતું અને તમે એને ચાલુ કરવા માટે હમણાં જે પીએમ કિસાન પોર્ટલ પર નવું ઓપ્શન મૂકવામાં આવ્યું છે, અહીંયા આ ઓપ્શન તમે જોઈ શકો છો, સરેન્ડર રિવોકેશન રિક્વેસ્ટ. આ જે ઓપ્શન જોડવામાં આવ્યું છે, એટલે કે જે સરેન્ડર થયેલા ફોર્મ છે એને ફરીથી ચાલુ કરવા માટેનું આ જે ઓપ્શન છે, સરેન્ડર થયેલ ફોર્મને રદ કરવા માટે અહીંયાથી મિત્રો પહેલાં આપણે રિક્વેસ્ટ કરવાની થાય છે. ત્યારે તમે પણ આ ઓપ્શનના માધ્યમથી તમારું જે ફોર્મ છે એ સરેન્ડર થયેલું છે અને એને રિક્વેસ્ટ તમે કરેલી છે ચાલુ કરવા માટે, એ રિક્વેસ્ટની સ્થિતિ શું છે, શું ખરેખર તમારું ફોર્મ ચાલુ કરવામાં આવ્યું છે કે નહીં એ તમારે જાણવું હોય તો તમે કેવી રીતે જાણી શકો તેના વિશે હું તમને આજના આ વિડીયોની અંદર માહિતી આપવાનો છું. તો મિત્રો, વીડિયો સાથે બન્યા રહેજો. વીડિયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી અથવા તો પીએમ કિસાનને લગતો વીડિયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, રિક્વેસ્ટનું સ્ટેટસ જાણવા માટે સૌપ્રથમ તમારે આવું આવી રીતના પીએમ કિસાન પોર્ટલ પર આવી જવાનું છે અને અહીંયા આવ્યા પછી જે આ ઓપ્શન તમને જોવા મળે છે સરેન્ડર રિવોકેશન સ્ટેટસ, તો આ ઓપ્શન પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપી દઈએ. એના પર મિત્રો તમે ઓકે આપશો એટલે આવી રીતના તમને પેજ જોવા મળશે. હવે અહીંયા બે પ્રકારે તમે તમારું સ્ટેટસ જાણી શકો છો. એટલે કે પ્રથમ તો રજિસ્ટ્રેશન નંબર તમે અહીંયા એન્ટર કરી અને તમારો સ્ટેટસ તમે જાણી શકો છો. અને બીજું કે જો રજિસ્ટ્રેશન નંબર તમારી પાસે ન હોય તો અહીંયા આધાર કાર્ડ જે લખેલ છે ત્યાં ઓકે આપી અને પછી અહીંયા જે આ બોક્સ જોવા મળે છે એ બોક્સની અંદર તમારો આધાર કાર્ડ નંબર તમે એન્ટર કરીને જોઈ શકો છો. પછી અહીંયા જે બાજુમાં કેપ્ચા છે એ કેપ્ચાને અહીંયા એન્ટર કરી અને સેન્ડ ઓટીપી પર ઓકે આપશો એટલે મિત્રો તમારો જે મોબાઈલ નંબર છે એના પર ઓટીપી જશે. ક્યારેક મિત્રો જતો પણ નથી. અત્યારે મેં હમણાં એક ખેડૂત મિત્રનું સ્ટેટસ ચેક કરવા માટે અહીંયા રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરી અને પછી આ કેપ્ચા જે જોવા મળે છે એ એન્ટર કર્યા પછી સેન્ડ ઓટીપી પર ઓકે આપ્યું તો ઓટીપી ગયો ઓટીપી મોકલવામાં આવ્યો છે એવું મને ત્યાં બતાવ્યું, પણ કાયદેસર ઓટીપી ગયો નહોતો. પણ તેમ છતાં ઓટીપી એન્ટર કરવાનું ત્યાં ઓપ્શન મને જોવા મળ્યો, તો મેં ખોટો ઓટીપી એન્ટર કર્યો. ખોટો ઓટીપી એન્ટર કર્યો અને સબમિટ કર્યો તો આ જે સરેન્ડર થયેલું ફોર્મ છે એને ચાલુ કરવા માટે જે મેં રિક્વેસ્ટ કરી છે એનું સ્ટેટસ મિત્રો મને જાણવા મળ્યું છે. એટલે તમારે પણ જો કદાચ તમે આ પ્રોસેસ કર્યા પછી ઓકે આપો ને જો ઓટીપી મોકલવામાં આવ્યો છે એવું ત્યાં જ લખેલું જણાય અને કાયદેસર તમારા મોબાઈલની અંદર ઓટીપી ના આવ્યો હોય તો તમે ખોટો ખોટો ઓટીપી એન્ટર કરીને પણ તમારું સ્ટેટસ જાણી શકશો. અને જો ઓટીપી મોકલવામાં આવ્યો હોય કાયદેસર તો ઓટીપીને એ એન્ટર કરવાનો છે, અને જો ઓટીપી ના આવ્યો હોય તો ખોટો ઓટીપી એન્ટર કરીને પણ તમે તમારું સ્ટેટસ જાણી શકશો. તો સ્ટેટસ કેવી રીતે જાણવું એ હું તમને અહીંયા પ્રથમ પ્રેક્ટિકલ રીતે બતાવી દઉં. તો અહીંયા અહીંયા એન્ટર રજિસ્ટ્રેશન નંબર છે, ત્યાં આપણે આપણો રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરી દઈએ. તો આપણે રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરી દીધો છે અને હવે અહીંયા કેપ્ચા જે છે એ એન્ટર કરી દઈએ. હવે મિત્રો કેપ્ચા આપણે એન્ટર કરી દીધા છે. કેપ્ચા એન્ટર કર્યા પછી અહીંયા સેન્ડ ઓટીપી જે લખેલું છે ઓપ્શન, એના પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપી દઈએ. હવે મિત્રો એના પર તમે જેવું ઓકે આપશો એટલે આવી રીતના પેજ જોવા મળશે અને અહીંયા લખેલું છે કે ઓટીપી અહીંયા એન્ટર કરો, એટલે ઓટીપી મોકલવામાં આવ્યો છે, પણ કાયદેસર મિત્રો ઓટીપી જતો નથી. અને કદાચ બની શકે કે કોઈક ખેડૂતને ઓટીપી જાય પણ ખરા, પણ અત્યારે અહીંયા આ જે ઓટીપી મોકલવામાં આવ્યો છે ને અહીંયા એન્ટર કરો ઓટીપી જે લખેલું ઓપ્શન આવ્યું છે ત્યાં ઓટીપી આપણે એન્ટર કરવાનો છે. તો ઓટીપી તો આપણને મળ્યો નથી, પણ આપણે અહીંયા ખોટો ઓટીપી એન્ટર કરી દઈએ. તમને જો ઓટીપી ન મળે તો અહીંયા તમારે ખોટો ઓટીપી એન્ટર કરવાનો છે, ગમે તે છ અંકનો ઓટીપી એન્ટર કરવાનો છે. તો આપણે ખોટો ઓટીપી એન્ટર કરી દઈએ છ અંકનો. તમને જો ઓટીપી મળી જાય તો સાચો એન્ટર કરવાનો છે, કદાચ ન મળે તો તમારે ખોટો ઓટીપી એન્ટર કરવાનો છે. તો આપણે ખોટો ઓટીપી અહીંયા છ અંકનો એન્ટર કરી દઈએ. એન્ટર ઓટીપી નામનું જે ઓપ્શન જોવા મળે છે ને ત્યાં, તો આપણે અહીંયા ઓકે આપી અને છ અંકનો આપણે ઓટીપી એન્ટર કરી દઈએ. તો આવી રીતના મેં છ અંકનો ખોટો ઓટીપી એન્ટર કરી દીધો છે. હવે અહીંયા વેરીફાઈડ ઓટીપી જે લખેલ લખેલું જે ઓપ્શન છે એના પર તમારે ઓકે આપવાનું છે, તો આપણે એના પર ઓકે આપી દઈએ. હવે મિત્રો એના પર ઓકે આપ્યા પછી અહીંયા તમે જોઈ શકો છો આપણને સ્ટેટસ જોવા મળે છે. સૌપ્રથમ તો હું આ પેજને ગુજરાતીમાં કન્વર્ટ કરી લઉં એટલે તમને સમજવામાં થોડી સરળતા રહે. તો અહીંયાથી આપણે આ પેજને ગુજરાતી કરી દીધું છે. તો ગુજરાતી પેજ જે કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો શરણાગતિ રદ કરવાની સ્થિતિ ખેડૂતની વિગતો પછી અહીંયા આપેલી છે. તો અહીંયા ખેડૂતનું નામ આપેલું છે, અહીંયા પિતાનું નામ આપેલું છે, પછી અહીંયા આધાર કાર્ડ નંબરના લાસ્ટ ચાર અંક આપેલા છે, પછી મોબાઈલ નંબરના લાસ્ટ ચાર અંક આપેલા છે, પછી નોંધણીની તારીખ જે રજિસ્ટ્રેશન તારીખ છે એ અહીંયા આપણને જોવા મળે છે, પછી શરણાગતિ તારીખ જે આપણે ફોર્મ સરેન્ડર કર્યું છે એની તારીખ પણ અહીંયા આપણને જોવા મળે છે, રાજ્ય, જિલ્લો, તાલુકો અને ગામ આવી રીતના સૌપ્રથમ આપણને જોવા મળે છે. પછી અહીંયા આમ પેજની ઉપર સ્ક્રોલ કરીશું એટલે જે આપણે સરેન્ડર ફોર્મ ચાલુ કરવા માટે જે રિક્વેસ્ટ કરી હતી એ રિક્વેસ્ટનું સ્ટેટસ અત્યારે અહીંયા આપણને જોવા મળી રહ્યું છે. તો તમે જોઈ શકો છો કે જે પ્રથમ અહીંયા લખેલું છે વિનંતી પ્રાપ્ત થઈ અને પછી ગ્રીન ટીક લાગેલું છે. એટલે સૌપ્રથમ તો આ વિભાગની અંદર જે આપણે રિક્વેસ્ટ કરી હતી એ સરેન્ડર ફોર્મ ચાલુ કરવા માટે, એની જે આપણે વિનંતી કરી છે એ વિનંતી એમને આ વિભાગને પ્રાપ્ત થઈ છે. અને એ પ્રાપ્ત ક્યારે થઈ છે તો અહીંયા તારીખ પણ આપવામાં આવી છે આઠ ચાર બે હજાર પચીસ. તો આઠ ચાર બે હજાર પચીસની આપણે જે સરેન્ડર થયેલ ફોર્મ છે એને ચાલુ કરવા માટેની જે રિક્વેસ્ટ છે એ રિક્વેસ્ટ આ વિભાગને, એગ્રીકલ્ચર વિભાગને મળી છે. પછી એમને મળ્યા પછી અહીંયા બીજા નંબરમાં લખવામાં આવ્યું છે કે સબ ડિસ્ટ્રિક્ટ બ્લોક દ્વારા ફોરવર્ડ કરાયેલ. તો સબ ડિસ્ટ્રિક્ટ બ્લોક એટલે કે જે આપણા તાલુકા પંચાયત છે, તાલુકો જે લેવલ છે ત્યાંથી મિત્રો આપણું જે આ રિક્વેસ્ટ છે એને જિલ્લામાં ફોરવર્ડ કરવામાં આવી છે અને અહીંયા ગ્રીન ટીક લાગેલું છે. તમે જોઈ શકો છો સબ ડિસ્ટ્રિક્ટ બ્લોક દ્વારા ફોરવર્ડ કરાયેલ અને ત્યાં ગ્રીન ટીક લાગેલ છે, એટલે તાલુકામાંથી મિત્રો ફોરવર્ડ કરી દેવામાં આવે છે સક્સેસફુલ, અહીંયા ગ્રીન ટીક લાગેલું છે. તાલુકામાંથી ફોરવર્ડ કરાયા પછી જિલ્લામાં જ ગયેલી છે આપણી વિનંતી. પછી અહીંયા નીચે લખેલું છે કે જિલ્લા દ્વારા ફોરવર્ડ કરાયેલ, તો જિલ્લામાંથી પણ આપણી જે વિનંતી છે એ રાજ્યને ફોરવર્ડ કરી દીધી છે. અને છેલ્લે રાજ્ય દ્વારા મંજૂર, તો છેલ્લે જે આપણું સ્ટેટ છે, આપણું રાજ્ય છે, એ રાજ્ય દ્વારા આ જે ફોર્મ છે એને મંજૂર કરવામાં આવ્યું છે અને અહીંયા ગ્રીન ટીક લાગેલું છે. તો તમે મિત્રો જોઈ શકો છો કે આ સરેન્ડર થયેલું ફોર્મ છે એને ચાલુ કરી દેવામાં આવ્યું છે અને અહીંયા નીચે લખેલું પણ છે કે રાજ્ય દ્વારા મંજૂર, તો રાજ્ય દ્વારા મંજૂર પણ કરવામાં આવ્યું છે. આ ફોર્મને જે સરેન્ડર થયેલું ફોર્મ હતું એ ફોર્મને રાજ્ય દ્વારા હવે મંજૂર પણ કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો આવી રીતના તમે તમારું જે સરેન્ડર થયેલું ફોર્મ છે એની જે તમે રિક્વેસ્ટ કરી છે, વિનંતી કરી છે ચાલુ કરવા માટેની, એ રિક્વેસ્ટ કર્યા પછી તમે આવી રીતના સ્ટેટસ જોઈ શકશો અને આવી રીતના તમને સ્ટેટસ જોવા મળશે. જો તમારું ફોર્મ રદ કરવામાં આવ્યું છે તો અહીંયા રાજ્ય દ્વારા મંજૂર જે લખેલ છે ત્યાં રદ કરવામાં આવશે. એટલે કે જે તમારું શરણાગતિ ફોર્મ છે, જે સરેન્ડર થયેલું ફોર્મ છે, એને જે રદ કરવા માટેની રિક્વેસ્ટ છે એ અહીંયા રદ, જો મંજૂર નહીં કરી હોય તો રદ લખેલું હશે અને મંજૂર કરવામાં આવી છે તો અહીંયા મંજૂર લખેલું હશે. તો આવી રીતના મિત્રો તમે તમારું સ્ટેટસ છે એ જાણી શકો છો. તો આ ખેડૂત મિત્ર છે એમનું જે સરેન્ડર થયેલું ફોર્મ છે એ ચાલુ કરી દેવામાં આવ્યું છે અને બધી જ જગ્યાએ તમે જોઈ શકો છો મિત્રો ગ્રીન ટીક લાગેલું છે, કોઈ પણ જગ્યાએ ચોકડી બતાવતું નથી. અહીંયા વિનંતી એમને પ્રાપ્ત થઈ એ તારીખ જોવા મળે છે. પછી સબ ડિસ્ટ્રિક્ટ બ્લોક દ્વારા તાલુકામાંથી મિત્રો ફોરવર્ડ કરવામાં આવ્યું છે, પછી જિલ્લામાંથી પણ ફોરવર્ડ કરવામાં આવ્યું છે અને છેલ્લે રાજ્યમાં ફોરવર્ડ કરવામાં આવ્યું છે અને રાજ્ય દ્વારા એનું જે ફોર્મ છે એને મંજૂર કરવામાં આવ્યું છે. તો મિત્રો આવી રીતના તમે તમારું પીએમ પીએમ કિસાનમાં જો સરેન્ડર થયેલો સરેન્ડર થઈ ગયું હોય ફોર્મ અને એને ચાલુ કરવા માટે જો તમે રિક્વેસ્ટ કરી હોય તો આવી રીતના તમે જાણી શકશો. તો મિત્રો આશા રાખું છું કે આજનો વીડિયો આપને પસંદ આવ્યો હશે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન ઉપયોગી વીડિયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.